હાલો મિત્રો, કેમ છો? મજામાં ને એકદમ? મિત્રો, અચાનક આજે વાતાવરણમાં પલટો. હીરામાં તમે જુઓ, ઘંટીએ કામે બેઠા છીએ અને વાતાવરણ ભર્યું. હવે તમને દેખાડે, તમે જોતા રહીજો, કન્ટિન્યુ બન્યા રહીજો. વાતાવરણ તમને દેખાડી અહીંથી. આ વરસાદની ડમરી ઉડે મિત્રો, જુઓ. હવે આપણે આગળ જઈ રહ્યા છીએ અને તમને હું દેખાડીશ. ખાસ કામે બેઠા હતા અને વાતાવરણ ફર્યું. હીરાવાળાને આજે વરસાદ દેખાડવામાં આવશે. ખાસ તમે જોતા રહેજો મિત્રો કે વાતાવરણમાં પલટો અને ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે મિત્રો. પહેલાં આપણા માવઠાના વરસાદ આવતા ને હવે આ વાવણીનો વરસાદ જુઓ તમે. ડમરી ઉડાડે ડમરી મિત્રો, પવન ને ગાજવીજ સાથે ફૂલ પવન ફૂલ મિત્રો. આ જો વાદળ આ રીતનું જામ્યું છે અને પતરા ખખડે છે મિત્રો. બધી બાજુ ચારે કોર વરસાદની શરૂઆત થઈ જાય અને જાણે આપણે અહીંયા ઉડે તો થોડાક આગળ વી આવું મૂકી. હવે આવી રીતનો વરસાદ હમણાં મિત્રો ખેતરમાં પાણી કાઢી નાખે ને પછી તમને દેખાડું કે કેવી મજા આવે. અને આ ભાઈબંધ આપણો શું મિત્ર?
વરસાદ આવે અત્યારમાં.
અત્યારમાં ભૂક્કા બોલાવતો છે ને,
હા, ભલે પતરા ઉડાડે તો ઓલા એટલો વરસાદ આવે, વાવાઝોડું એટલું છે, પવન એટલો.
હે તે આગલા બ્લોગમાં તું મને કહેતો હતો કે ડાળમાં કંઈ કાળું, એ શું કહેતો હતો?
તો ઈ Dharamasi BK vlog channel અંદર નીવ ના હતો એટલે ડાયલમાં કાળું હતું. મજુ હું નહીં કાળો હોય ને એટલે પૂછતો હતો.
<laughs> મિત્રો મજા આવી ને? કાળું મને કે ધરમસિંહભાઈ ડાળમાં કંઈ કાળું લાગે. મેં કા તા કે વ્યૂ આવતા નથી તો ડાળમાં કંઈ કાળું હોય છે. મેં કીધું તું કાળો હું, ડાળમાં કંઈ કાળું નથી અને તું ખોટે ખોટો બ્લોગ વાળા બધાને કે ડાળમાં કંઈક કાળું, વ્યૂ નથી આવતા. આવી ને આવી અમારે કાળુની કોમેડી હોય મિત્રો આપણા બ્લોગની અંદર અવારનવાર બધું સરસ મનોરંજન હોય મિત્રો. તો લાઇટ વહી જાય એવું લાગે અમારે કારીગર વહી જાય. લો કારીગર બહાર આવ્યા છે અને પ્રદીપની એન્ટ્રી થઈ રહી છે. કા પ્રદીપ?
બોલો, સ્વાગત હે હમારા વીડિયો में આપકા.
વાહ પ્રદીપ વાહ. અને ક્યાંથી તું દડે રમતો રમતો આવ્યો હું?
हाँ,
અને કોઈ કહેતો ને ડાયલોગ તારો સંભળાઈ જાય.
हमको भले ही कुछ ना आता हो, जो वीडियो में उतर गए ने तो व्यू की खलबली मत देगा, खलबली।
વાહ પ્રદીપ વાહ. એ કે વિડીયોમાં જો હમ આ ગયે તો ખલબલી મચાએંગે. એ વિડીયોમાં તો આવે જ છે પણ ખલબલી ગમે ત્યારે મચે એવી. <laughs> મિત્રો આ આપણો ડાયલોગ હતો પ્રદીપનો, એ કે ખલબલી મચાએંગે, વીડિયો મેં હમ આ ગયે તો ખલબલી હો જાએગી. આ મિત્રો વરસાદ જો ધબધબાટી બોલે. તમને કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. આજે આખો વરસાદ દેખાડવાનો, વાવણીનો વરસાદ થઈ જશે ને કે આ ખેતરમાં પાણી કાઢી નાખે ને ત્યાં સુધીને દેખાડવાનું છે. તો પાણી હાલતા થઈ ગયા, તમે જોવો કે છે. આ સામે અમારે વાડીના તમને જ્યારે હોય ત્યારે હું વ્યૂ દેખાડું વાડીની અંદર. જો આ પાણી પાયેલું જ છે અને ઉપર એટલો વરસાદનું પાણી મળી ગયું એટલે કપાસિયા કાલ લગભગ કોંટા બહાર આવી જશે કપાસિયાના ટકાટક અને વાડી તમને લીલીછમ જોવા મળશે બે દીમાં. વારંવાર તમને કહું છું મિત્રો, આ તો પ્રદીપ ગમે ત્યારે ખલબલી મચાવે હવે. અને આ એક અમારે કાળું હોય મારી હારે, વારંવાર તમે જોતા હો. એક એ કહેતો તો મને કે હું ખલબલી મચાવી, મચાય તો ખલબલી હાલ મચાય ખલબલી.
કયો ડાયલોગ કરો તો હું ઈ
હા હા, તને જે ફાવે ને મચાય ખલબલી મચાય.
હું ઓલો ડાયલોગ તો એ તો ઈ
હા હા,
વરસાદ
ઓટોમેટિક ડાયલોગ યાદ આવે એમ કે તેમ જોવે કેટલો કોમામાં ને વિચારમાં આવે. જોજો હમણે એ दिमाग में कुछ लग रहा है हमको, कुछ तो दिमाग में चल रहा है तेरे
લગ રહા હે, લગ રહા હે.
दिमाग में चल रहा है कि खाली दिमाग है। <laughs> મિત્રો એ વિચાર કરે હે, એ વિચાર કરી લે ને પછી આપણે જો કડાકા ફૂલ કડાકા કે સાથ. એટલે મિત્રો વારંવાર હું કહું કે આપણા બ્લોગની અંદર આવું અવારનવાર વારંવાર નોખું નોખું આપણે લાવી છીએ, કંઈ ના કંઈ કે વરસાદની વાવણી હોય તો ભલે અને ફરવા લાયક સારું સારું હોય તો એ પણ આપણા બ્લોગની અંદર તમને જોવા મળતું હોય મિત્રો. અને કંઈક ધંધાની વાત હોય એ પણ આપણે કરવી છીએ. જો ચાલુ વરસાદે હાલો આગા છે એટલે આપણે કેમેરામાં નહીં આવે મિત્રો, કારણ કે કેમેરા આપણે ઝૂમ થાય ને કરી લીધો ને વરસાદ બહુ પડે ત્યાં કણે તમને દેખાડું ને મિત્રો, તો આ જગ્યાએ મારી આંગળી આવી ને ત્યાં કપાસિયા સોંપે મિત્રો. હજુ આ ખેતરોમાં એટલું પાણી ભર્યું છે, તેમ જો પાણી લગભગ સાત ઓલા પાયેલામાં તો ભરાઈ રહ્યા મિત્રો. જો તમે એમાં પાણી છે, તમને દેખાય છે. વરસાદ એટલો પડે ને માણસ હજુ કપાસિયા સોંપે જ છે. આંકોર ઉગાડે અને અહીંથી વરસાદ સારો દેખાય. તો મિત્રો અને અહીં કણે પાણી ભરાઈ રહ્યું વતન. આ જો વાડીની અંદર પાણી ભરાવા માંડ્યા, એટલો વરસાદ છે. પણ ખેતીવાળા મિત્રો છેલ્લે સુધી કોઈ દી કામ મૂકતા નથી, એમનું કામ ચાલતું જ હોય. એ કે અમારે તો એમને ચાલુ વરસાદે મથવું તો પડે. વાવાઝોડું વધ્યું છે, તમને હમણાં દેખાડે, તમે જુઓ આ બધું ઉખાડ નાખ્યા પાંદડા હોતન અને સામે આપણે પતરા હોતન ઉડાડ્યા, એટલો પવન છે. અને થોડુંક
પંખા પાંગડા, જો પંખા પાંગડા ભાંગી નાખ્યા પંખા.
ઓલા સામે તબેલાની અંદર આપણે પંખો તમે જુઓ, મોર જેવો કરી નાખ્યો, મોર જેવો. પંખા વાળી દીધા, પવન વાત બહુ ધબધબાટી. મિત્રો, તમને વારંવાર કહું કે જો પંખો ફરે તમને, એટલે આવું ને આવું થાય મિત્રો. પવન તમે જો, વાવાઝોડું હવે અહીં બધું ઘણું બધું આ ભાંગી નાખ્યા હે ઝાડવા હોતન. અને વરસાદ તમે જુઓ મિત્રો, ખાસ ધ્યાન રાખજો અને ઝાડવાથી શેટું રહેવું મિત્રો. અહીંયા હું જોઉં એમ ઝાડવા બે ભાંગી નાખ્યા, પણ નક્કી ઘડીક રહીને આપણે બ્લોગ આપણે ઊભો રાખ્યો તો તમને રિયલ દેખાડે. આ બધા આવી ગયા. એ શર્ટ કેમ નથી પહેર્યો?
નાવાનું એ કાપા બધું.
એ કપાય છે નહીં. અમારે એ કે નાવાનો હતો, કાપો, પણ કાપવાનું નથી, એમના જ ઊભો રહી છે. પંખો મિત્રો જોયા જેવો તો કરી નાખ્યા, જોવો તમે, ઝાડવા ભાંગ્યા અને એટલો પવન, પંખાને કરી નાખ્યો અલગ પ્રકારનો. કન્ટિન્યુ બની રહેજો, નોખો નોખો તમને ઘણું બધું દેખાડવામાં આવ્યું છે.
કુદરત તારા ખજાને ખોટ શું પડે? ખાટલાને ઉડાડી નાખ્યો, લીમડા પર અટકાવી નાખ્યો.
આ ખાટલો કો
હા, ખાટલો હું હતો ઈ.
ખાટલો મિત્રો લીમડા ઉપર ઉડીને ગયો હે વાવાઝોડા કે સાથ છોકરા એટલે કે. અને જો તબેલામાં અંદર પાંખડા વાળી દીધા, પંખા ને મોર પગા જેવા કરી નાખ્યા. કેટલો બધો પવન ગાજવીજ સાથે આ ખાટલો લીમડા ટીંગાણો હે, તમે જોયું.
तो क्या नाचूं मैं?
લીમડા પર શું કરો છો? ઉડાડીને જ્યો લીમડા રે. ખાટલો મિત્રો ઉલાળીને નાખી દીધો. તમને કીધું ને પવન આવ્યો ને ભાગ્યા ને, તમે જો કેટલો પવનની ગુંદરાઈ, ખાટલો ધાબા ઉપરથી મિત્રો ઉડાડીને ત્યાં નાખી દીધો હે. આ જો હેઠે નાખ્યો ઉતરી. અને સામે તમને દેખાડતો હતો, પાંખડા બધા વાળ દીધા છે પંખાના. અને અહીંથી મિત્રો ઉડાડ્યો હતો. વિચાર કરો, એક ખાટલો આપણે આવી આવ્યો હોય આ ધાબા પરથી ઉડાડીને આ એક, બે અને ત્રણ, ચાર ધાબા ક્રોસ કરીને ઉડ્યો હતો. તો કેટલો બધો વંટોળી આવ્યો છે મિત્રો. બધું ઉડાડ્યું, રમણ ભમણ કર્યું. તમે જો આ ડીશું આપણે ટીવીમાં જોઈને ડીશું જો ઉખાડીને ઊંધી નાખી દીધી.